હું થોડી વાર બોલું છું અને મને ખબર છે કાલ પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે તમારે હું હોય છે કાલની વાત કરું છું. બાપા હું જવાય વેલા, તમે અમને હુરાઈ દઈશું પણ તમે નહીં હો. માયકા બધાને પોરો હોય ને એવું સમજુ છું. જોક્સની વાત કરો એ પહેલા એક બે લાઈન રામની લઈ લો પછી આપણે, કારણ કે રામ પરમાત્મા એવો છે, જેવા માણસ સાથે બેસો એવા તમને વિચાર આવે, જેવા માણસ સાથે રહો એવા તમને વિચાર આવે. મને બે લાઈન યાદ આવે છે, તમને સંભળાવી દઉં કે રાવણને એમ થયું એકવાર કે મારે સીતાનું હરણ કરવું છે, હું કયું રૂપ લઉં? અને ભૂલથી રાવણે રામનું રૂપ લીધું સીતાનું હરણ કરવા માટે થઈ. જેવું રામનું રૂપ લીધું, તપસ્વીના કપડાં પહેર્યા અને રાવણના વિચાર બદલાણા. અમારા કવિ કાકા બાપુ લખે છે કે રાવણને વિચાર કેવા આવ્યા કે રામનો રૂપ ધરો ત્યારે રે મને એવા વિચારો આવે, રામનો રૂપ ધરો ત્યારે રે મને એવા વિચારો આવે, એવા વિચારો આવે રે મારા હૃદયને રોવરાવે, રામનો રૂપ ધરો ત્યારે રે રે મને એવા વિચારો આવે. ભાઈ કુબેરને જય મનાવું એને પાછું એની ગાદીએ લાવું, ભાઈ કુબેરને જય મનાવું એને પાછું એની ગાદીએ લાવું. લંકા નગરી રૂપ ધરીને મને વનની કેડી બતાવે, રામનો રૂપ ધરો ત્યારે રે રે મને એવા વિચારો આવે. ખોટો ખોટો જ્યાં હું રામ બનો ત્યાં રામ રોદામાં આવે, ખોટો ખોટો જ્યાં હું રામ બનો ત્યાં રામ રોદામાં આવે, રામ રોદામાં આવે રે મારા હૃદયને રોવરાવે, રામનો રૂપ ધરો રે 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 મને એવા વિચારો આવે. ખાલી હારા માણસની સંગત થઈ જાય તો તમારા વિચાર બદલી જાય. એમાં આપણે રામનો આ સંગ કરવાનો છે. આપણા ગામમાં રામ પધાર્યા છે. એક લાઈન રામની ગઈ, આપણે જોક્સ કહી. શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભય ભવ કારણમ, નમ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ ધારણમ.
ગંધર્વ યગનિત યમિત છબિ નવ નીલ નીરદ સુંદરમ પટ પીત માનવ દળિત રુચિ સુચિ નવમી જનક સુતાંબર ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદન રઘુનાથ આનંદ કંદ કૌશલ્ય કંદ દશરથ નંદન મન ચાહી રાતો મિલહિ સોવર સહેજ સુંદર સાવર પટ પીત માનવ દળિત રુચિ સુચિ નવમી જનક સુતાંબરમ. ઇતિ વદિત તુલસીદાસ શંકર શ્રેષ્ઠ મુનિ મન રંજન મમ હૃદય કુંજ નિવાસ કરુકા માતિ કલ દલ ગંજનમ. અહિ ભ્રાંતિ ગવરી અશિષ્ટ સુની શિવ સહિત હિત હર ચિત ચલે તુલસી ભવાની પૂજ પુનિ પુનિ પુનિત મન મંદિર ચલે પુનિત મન.
મને આટલું બધું આવડે છે, આજ ગાવા માંડ્યો. જોક્સ તમે મને કહેવા જ ગયા નહીં કે હું આટલું ગાતો જ નથી, પણ મને એમ થયું આજે મને આટલું બધું આવડે છે. આવડે જ છે, શું આવડે તો ઠીક હા બસ. જો આવા સાઉન્ડ, શ્રીજી સાઉન્ડ હા પકડા. એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. આ સાઉન્ડે આપણી આબરૂ રાખી દીધી. આ ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ હોય ને તો શ્રીજી સાઉન્ડ સાઉન્ડ હોય ને તો શ્રીજી સાઉન્ડ. પહેલા નંબરનું કયું છે મને ખબર નથી, બીજા નંબરનું આ. હા, પહેલા આવા સાઉન્ડ નતા. જૂના કલાકાર જે મરી ગયા ને સાઉન્ડના અભાવથી મરી ગયા બિચારા. હું ગળા ખેંચી ગયા ને કેન્સલ થયા ને જ્યાં ગમે કર્યા માર્યા. હવે સાઉન્ડ હારા આવ્યા છે. તમે દસ વાળા જવા દો, પછી એવા સાઉન્ડ આવશે કે તમે એમ કહેશો કે રામચંદ્ર ભગવાનની, તો જે સાઉન્ડ બોલશે, અડધું તમે અડધું સાઉન્ડ. હવે ટેકનોલોજી આવવાની છે. પચાસ લાખની ગાડી નીકળી છે, તમે જુઓ તો ખરા, એક્સિડન્ટ થાય છે, અંદર ફુગા થાય છે, આપણે મરતા નથી, આવી ગાડીઓ નીકળી છે. હજી તમે દસ વાળા જવા દો, હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાયા દોડશે. હા, તમને નહીં મરવા દેવાના, તમારા હપ્તા બાકી છે, હપ્તા બાકી હોય તો તમને ગાડી મરવા નહીં દે સાહેબ. આવું બધું અલગ અલગ બદલી ગયું છે. અમારી પાછળ એક ઉપમા લાગે છે. બે જાઓ પેલા, એ ભાઈ બે જાઓ.
અમારે પાસે ગુપ્પા લાગે છે કે હકાભા ગઢવી રજૂ કરે તો એમ કે હવે સાહિત્યનો બેતા બાદશાહ હકાભા ગઢવી આવે છે. માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતા બાદશાહ, ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતા બાદશાહ, આમ રજૂ કરે. હમણાં હું ગોધરા ગયો, એ મને અલગ ઉપમા આપી લોકોએ કે હકાભા ગઢવી આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે ભાઈ સાંઢ નો કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારે અહીંયા સાંઢ મોટો છે. બોલો એક કલાક અહીંયા સાંઢ થઈને બોલ્યો. પછી હું ગયો સાસણગીરમાં, અહીંયા મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવડ્યો નહીં. એ કે હવે આપણે હકાભા ગઢવીને સ્ટેજ માથે રમતા મૂકી. કે મેં તો પહેલા હું મેલડી મનો બોકડો છું ભાઈ, સાલા હું રજૂ કરો. બહુ દુઃખની વાત છે, અમારા દીકરાથી ગઢવી આવ્યા છે, બરોબર ને? હા સાચું છે. જય માતાજી, જય માતાજી. ચારણ સમાજ બેઠા મને ખબર જ નથી, તો હાથે જ જોઈએ અમે. અમારા ચારણ પાસે આગા બહુ બે આમાં ન આવે, કારણ કે ખબર છે એમ બધો આપણો સમાજ છે બધો એક જ તે હજારા કહેવાય આપણે ગઢવી, જેવી વાત કહેવાય. હમણાં એક સાહેબને વિચાર આવ્યો, શિક્ષકને, રિટાયર થયા પછી, કે ના મેં કોઈ તમાકુ ખાધી, ના મેં કોઈ બીડી પીધી, મેં જિંદગીમાં જલસા ન કર્યા. આવો વિચાર સાહેબને આવ્યો. સાહેબને એમ થયું કે હવે હું રિટાયર થઈ ગયો છું, હવે મને ક્યાં કોઈ ઓળખે છે, હવે મારી બધી ઈચ્છાઓ પૂરી કરી લઉં. અને સાહેબ ગયા દુકાને કે બે રૂપિયાની બીડી આપો. પેલો છોકરો કે સાહેબ તમે આયા ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો બારમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, હજી અહીંયા આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને બે રૂપિયાની તમાકુ આપો. ઓલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, હજી અહીંયા આપણને ઓળખે છે. છેલ્લે સાહેબ મરી ગયા, ઉપર ગયા. ભગવાને કીધું સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે, તમને પંદર મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં કોઈ મને ઓળખે છે, અહીંયા તો હું જલસા કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરાયું હોય. કે હા અપસરાયું હોય, બાય મારે અપસરા જોવી છે. ભગવાન કે જાઓ સાહેબને લઈ જાઓ સ્વર્ગમાં અને અપસરા બતાવો. સાહેબ ગયા સ્વર્ગમાં, ઉપરથી ખર કરતી અપસરા ઉતરી. આવ્યું કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારે ભેગી ત્રીજામાં ભણતી. સાહેબને શાંતિ ન મળી તો ન જ મળી. હમણાં સાહેબે છોકરાઓને કીધું કે જે લાંબામાં લાંબો ઇતિહાસ લખીને લાવશે ને હું કોઈ લેસન નહીં આપું. ચાર છોકરા ઉભા થયા, એક સાધુનો છોકરો, એક બ્રાહ્મણનો છોકરો, એક ગઢવીનો છોકરો અને એક મુસલમાનનો છોકરો. લાંબો ઇતિહાસ લખવા માટે પેલા સાધુએ ઇતિહાસ લખ્યો રામાયણ વિશે, પાંચ ચોપડા ભરી દીધા. પછી લખ્યો બ્રાહ્મણ ઇતિહાસ, બ્રાહ્મણના છોકરાએ દસ ચોપડા ભરી દીધા. પછી ઇતિહાસ લખ્યો મુસલમાનના છોકરાએ પંદર ચોપડા ભરી દીધા. વાહ વાહ વાહ. છેલ્લે હવે તો ગઢવીનો દીકરો અમારો અને એને ઇતિહાસ લખવાનું શરૂ કર્યું. મારા દીકરાએ ત્રણ ટ્રેક્ટર બધા ઇતિહાસના થપ્પા માર્યા ટ્રેક્ટરમાં, લાવ્યા નિશાળમાં. સાહેબે કીધું લાવો ઇતિહાસ, સાધુનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી રામાયણ શરૂ થઈ, અહીંથી રામાયણ પૂરી થઈ, પાંચ ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. બ્રાહ્મણના છોકરાનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી ભાગવત શરૂ થઈ, અહીંથી ભાગવત પૂરી થઈ, દસ ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. મુસલમાનના દીકરાનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી કુરાન શરૂ થયું, અહીંથી કુરાન પૂરું થયું, પંદર ચોપડા, વાહ વાહ, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. છેલ્લે ગઢવીનો દીકરો વધ્યો ને કે તારો ઇતિહાસ ક્યાં છે? અને ઢક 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 કરતું ટ્રેક્ટર નિશાળમાં આવ્યું. સાહેબ કે આ શું છે? કે ઇતિહાસ. કે આખું ટ્રેક્ટર ભરીને ઇતિહાસ? ગઢવીનો છોકરો કે સાહેબ તમે એક ટ્રેક્ટર વાંચો હજી બીજા બે ટ્રેક્ટર આવે છે. સાહેબ કે મારા દીકરા લખ્યું શું છે ટ્રેક્ટરમાં? સાહેબ આમ ટ્રેક્ટરમાં ચોપડી કાઢીને વાંચ્યું તો લખ્યું હતું કે એક રાજા હતો, ને શિકાર કરવાનું મન થયું. રાજાએ કીધું કે મારો ઘોડો લાવો. ઘોડો આવ્યો, રાજા ઘોડા માથે બેઠા અને ઘોડો હાલતો થયો, બાગડતા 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 બાગડતા, પછી ત્રણ ટ્રેક્ટરમાં નકરું બાગડતા બાગડતા, બીજું કઈ હતું જ નહીં, નકરું બાગડતા બાગડતા બાગડતા. સાહેબ કે નકરું બાગડતા બાગડતા આવી કે આગળ કે આવવું જોઈએ કે. ગઢવીનો છોકરો કે સાહેબ ઘોડો ઉભો હતો હું લખું નહીં કે ઘોડો જાય ગમ કરે મારો. હું ત્રીજામાં ભણતો તો મને યાદ છે ને, નવા નવા બેન આવ્યા કોઈ પ્રાર્થનામાં અમને છોકરાને બધાને ઊભા કર્યા, નામ પૂછ્યા, તારું નામ શું, તારું નામ શું? મારો વારો આવ્યો, તારું નામ શું? મેં કીધું હકો. કે શું આવડે છે બેટા? મેં કીધું હા. શું? મેં કીધું હનુમાન ચાલીસા. બોલ. કડકડાટ હનુમાન ચાલીસા હું બોલી ગયો. તે બેન બહુ ખુશ થયા. બધા છોકરાને બોલ્યા, બેન જો આ ગઢવીનો છોકરો કેટલો હોશિયાર છે, આખા હનુમાન ચાલીસા કડકડાટ બોલી ગયો. પ્રાર્થના પૂરી થઈ, ક્લાસમાં ગયો, બેન ક્લાસમાં આવ્યા, મારી માથે હાથ મૂક્યો, બેટા દાખલા આવડે છે? મેં કીધું ના. મને એક લાફો માર્યો, સાલા નકરા હનુમાન ચાલીસા જ વાંચે છે. મેં કીધું બેન હું ગઢવી છું, અમે દાખલા ગણી નહીં, અમે દાખલા દઈ. રાણા પ્રતાપના, શિવાજીના, રામના અમે દાખલા દેવા આવ્યા, ગણવા નથી આવ્યા. વાહ બેટા લઈ લો. કેટલા છોકરા હોશિયાર થઈ જાય, એક રૂપિયા રહેવા નહીં દે ભાઈ અમારા હાટું. લઈ લો. હમણાં એક દાદાનો દીકરો બે નીકળ્યા બજારમાં, એમાં છોકરાના સાહેબ આમાં આવતા હતા. દાદાએ કીધું કે બેટા જલ્દી હંતી જા, કેમ કે તારા સાહેબ આમાં આવે છે, તું ત્રણ દિવસથી નિશાન નથી ગયો, હંતી જા, તને બોલશે. છોકરો કે દાદા તમે હંતી જાઓ. કા મેં એમ કીધું તું કે મારા દાદા મરી ગયા, હું બે દી નહીં આવું. કે તમે તો હામાં ગુડાણા છો અહીંયા. હું દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. હવે મારી પાસે દુઃખની વાત છે, દુઃખની વાત દુઃખની વાત બાકી છે. હા, ભરતસિંહ ચૌહાણ છે, મારે હારે જ રહે, અરે આવા બદનીક છે, પણ આપણે આજ ના પાડી મને એમને કે તમે મને એક કરોડ રૂપિયા આપશો આજ હું નહીં કહું. કઈ વાંધો નહીં, આપણે પાસે એક કરોડ રૂપિયા છે નહીં, નો કાઢ.
હા, દુઃખની વાત છે, પણ મારે કોઈ દસ વર્ષે મારે આ દીકરો આવ્યો હતો, હું બહુ ખુશ થઈ ગયો હતો. બધાને કહું છું, દીકરો આવે ને તાત્કાલિક કોઈ ખુશ ન થતા. એવો હરામખોર નીકળે તો ખાવા ધાન ન રહેવા દેવો. પેલો પગાર આપે પછી કહેવું કે આ મારો દીકરો ઘરની બહાર કાઢે તો કરવું શું આપણે? દીકરો મારા ઘરે આવ્યો, હું ખુશ થઈ ગયો. હું દવાખાને હું જો જોવા મારા દીકરાને, તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને ઊભી લી. તો બેન બતાવો મારો દીકરો બતાવો. મને કે બાપુ એક હજાર રૂપિયા આપો તો બતાવું. કે એક કામ કર, તું મને પાંચસો રૂપિયા દીકરો તું રાખી કીધું. કે મારે શું કરવું? કીધું લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું. કીધું હું તારો બાપ કોકના ઉછીના લઈને આવ્યો છું. દઈ દીધો મારો દીકરો. પછી રાશિ આવી કુંભ, ગ અને સ. તારું ગ માથે શું નામ પાડવું? કીધું ગબ્બરસિંહ પાડવું. મારા મામા કે ગબ્બરસિંહ ન પાડતો? કીધું કાં? કે મોટો થઈને તને એમ કહે છે કે તેરા ક્યાં હોગા કાલિયા. તો કે મારા દીકરા, હું મને ભરોસો જ નથી આવતો. હમણાં જતો તો મહેસાણા મારી ગાડી બહુ સ્પીડમાં હતી, અને એક ટર્ન આવ્યો, ટર્નમાંથી વાગ્યો ને સામે આવી ટ્રક. એને બ્રેક મારી ટ્રક વાળે, મેં બ્રેક મારી દીધી. વાંક મારો હતો, ચાર ફૂટનું શરૂ રહી ગયું, પણ ટ્રક વાળો મારો દીકરો હાથમાં પાઇપ લઈને ઉતર્યો. મને ખબર પડી ગઈ કે આમાં નાટી જવાનો. હું ઉતર્યો, હું ઉતર્યો, ઓળખી ગયો મને. Hakabha Gadhvi. કીધું હા, યુટ્યુબમાં આવો છો? કીધું હા. ધ્યાન રાખજો, જો ટાયર ટ્યુબમાં આવશો તો જઈશો ગમ કર્યા માર્યા આવી ગઈ નહીં આવી ટાયર ટ્યુબમાં. કીધું ચલાવો. જો આ પેટી મને ના આવડતી. લો કોકને હકવા કેવી વગર આમ કરતો હોય ને ખબર નથી મને. લોકો એમ થાય કે આ તો મા માસ્ટર સ્પીડ. આથી પંદર વર્ષ પહેલાની વાત છે, હું પહેલી વાર પેટીમાંથી બેઠેલો અને ઉસ્તાદે મને કીધું કે બે કાઢીનો સુર આપો. મેં તો આમ કાઢીને હાથમાં આપ્યું તો લો તારે જલસા કરો. અરે શું કરે છે કે સૌથી વધુ વધુ મહેનત ને સ્ટેજમાંથી સૌથી વધુ મહેનત આ લોકોની છે. સૌથી ઓછા પૈસા હોય તો આમ ના શું કરવા, આ લોકોની એકતા નથી. બાકી આ લોકો એકવાર એકતા કરે કે મારે કોઈ કલાકારમાં વગાડવું નથી સાહેબ, બોલો કલાકાર રોવે આમ પાસે આને એને હાલે ને મારે, પણ એકતા નથી છે તો મરો જાવ તારે. નથી નથી દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. મારે ભાઈ દુઃખની વાત બહુ છે. હા, એક ભાઈ મને કે કુબા તમારી લુક બહુ સારી. મેં લુક ભૂખમાંથી આવી તારી માં. જે વસ્તુ ભૂખમાંથી આવે ને ભૂખ કાઢી નાખે. હા, આ સ્ટેજ માથે લગભગ લોકો ભૂખમાંથી આવી છે. હું કહું છું બીજા મારા દીકરા કહેતા નથી ભૂખ સિવાય તમે આવી ન કોઈ, કારણ કે હું ઘટી આંખ તક તો આવ્યો છું, હું તો બહુ દુઃખી થયેલો માણસ છું. હમણાં અમે જતા ટોલ ટેક્સે, ટોલ ટેક્સ આવ્યો ને તે મેં કીધું બાબલું મામા, તો ઓલો કે જવા દો. તો મારા બાજુમાં ગઢવી બેઠા હતા. મને કે હકુભા હવે તમે સુખી થઈ ગયા, તમારા ઘરમાંથી ભૂખ વહી જઈ, તમે પચાસ રૂપિયામાં કોનું નામ આપ્યું? કીધું ભૂખ ઘરમાંથી જઈ છે, જે મગજમાંથી નથી જતી હો. અમુક વસ્તુ તમારા મગજમાંથી ન જાય, ન જાય, ન જાય. નવા નવા મારા લગ્ન થયેલા પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત કરું, અને મારી નોકરી હતી બારસો રૂપિયા મારો પગાર હતો, ને નોકરી મારી તૂટી ગઈ, હું રસ્તામાંથી આવી ગયો. એમાં મારા હારાનો ફોન આવ્યો, કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. દીકરીને જો બાપનું મોઢું જોવું હોય તો તાત્કાલિક આવી જાવ કે લઈને. મારી પાસે પૈસા હતા નહીં, પણ મેં આઠસો રૂપિયા ઓછના લીધા. મેં દીકરીને બાપનું મોઢું એકવાર દેખાડી દઉં છેલ્લી વાર. હું ગયો દીકરીને લઈને જામનગર. જીજી હોતે લાવો ટેસ્ટ હલે ચલે. મેં દીકરી કે જીજી, આંખું ખોલી જીજી, મારા સીધા આઠસો રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, કદાચ તમે આવો હકોબા તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર બાપને દીકરીનું મોઢું જોવું હોય તો તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર આઠસો રૂપિયા આઠસો રૂપિયા ઓછા લીધા. હું જ્યો, જીજી હોતે લાવો ટેસ્ટ હલે ચલે, જાણે મરી ગયેલી ઘો પડી. મેં દીકરી કે જીજી, આંખું ખોલી, આઠસો ને આઠસો મારું સોળસો રૂપિયાનું બૂચવાઈ ગયું. જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમા દાર વહી ગયો છે, કદાચ હકાભા તમે આવો જીજીને કાઢી જવા પડે. છેલ્લી વાર જો બાપનું મોઢું જોવો હોય દીકરીને તાત્કાલિક લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા. હું જ્યો, જીજી બે પાંચ હોતે લાવો, જાણે કોઈ ટીડીઓ પડ્યો એમ. મેં દીકરી કે જીજી, આખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરો કાલ મરો, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું ને તરત જીજી ઉલરી ગયા. મને પહેલી વાર મેં જોયું દીકરીની તાકાત કેવી હોય. બાપને ત્રણ વખત જીવતો કર્યો, મરી ગયા પછી બાપને કોઈ જીવતો કરે દુનિયામાં એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે મરી ગયા પછી બાપને જીવતો કરી નાખી. પાંચસો ગૌ માથે બાપ હોય અને ખબર પડે કે મારો બાપ બીમાર છે, બધા કામ છોડીને આવે, એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહોડા પડે ને જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બે થાપા મારીને ઘરની બહાર જાય, તમને એમ લાગે અંધારું થતું એવું લાગે ઘરમાં. સાચવવા જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. મને એનો અનુભવ છે, મારી બે દીકરી છે, મને રોજ ફોન કરે છે પ્રોગ્રામમાં જોવું એટલે, પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, વહેલા હાર જમી લેજો, ઊંઘ આવે તો હોઈ જાયજો. આ દીકરી ચિંતા કરે. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. શું ખટારો? તમે ભલે પપ્પા કે ખટરામ કરી જાઓ, પણ ખટારો લેતા આવજો. આ દીકરો જેની કોઈ ફરમાઈશ ન હોય, બાપ પાસે એને દીકરી કહેવાય. ફરમાઈશ માથે ફરમાઈશ કરે એને દીકરો કહેવાય. દીકરો દીવો નથી, હું ન માનતો દીકરો દીવો કહેવાય, દીકરી દીવો કહેવાય. હા, મારા જીજી મરી ગયા, મારા પપ્પા બધું વેચીને મરી ગયા. ત્રણ વર્ષ પછી મારા ફૂએ કીધું કે આજથી બહાર જતો નહીં, કા કે તારા બાપુને હરાજમાં ભેરવવાના હે. કીધું મારા બાપુ કુટુંબમાં ભરે હરજમાં ભરશે નો, તમારા કાકા ભરે. મારા બાપુજી ભરતા જ નતા. હે, હરાદનું કહી દઉં, હરાદ હોર હરાદ આવે ભાદરવા મહિનામાં. હું હરાદમાં માનતો નથી કોઈ દિવસ. શું કરવા? મને હમણાં કીધું કે હરાદમાં કે તમે વાસ નાખી આવો. કોની? કે તમારા દાદાની. મેં તો કા? એ કે કાગડો થઈને પછી દાદા ખાવા આવે કે. હું તો ગયો ધાબામાંથી હાથમાં પૂરી ખીર લઈને, અને મને વિચાર આવ્યો કે મારા દાદા મરી જાય ને સો વર્ષ થયા, હજી કાગડો જ છે કીધું ને બીજો કોઈ અવતાર મળ્યો જ નહીં હોય. તો મેં તો વાસ નાખી કાગ વાસ કે છ હાથ કાગડા આવ્યા. કીધું હારા મારા દાદા તો એક હતા, પાંચ છ લુખા આવ્યા કોણ બીજા આવ્યા? કીધું કોઈ હદબાદ છે જ નહીં. સંતો મન તો આપણા હતા, વૈજ્ઞાનિક હતા, એને ખબર હતી આ દુનિયા અમે કહેશું એમ કરશે નહીં. હળદ ભાદરવા મહિનામાં કાગડી પોતાના બચ્ચાને જન્મ આપે છે. પચી વસ્તુ ખાવાથી કાગડીના બચ્ચા બચી જાય. એ સંતો મંતોને ખબર હતી કે આ દુનિયા કોઈ દી પચી વસ્તુ કાગડીના બચ્ચા નાખશે નહીં. હરાદ બનાવ્યા સંતો મંતોએ, ધર્મ બાજુ વાળા આપણને ખીરને પૂરી નાખી કાગડી લઈને પોતાના બચ્ચાને ખવડાવે. પક્ષી બચાવવાનું પેલું અભયારણ્ય સંતો મંતોનો હતો, આ મુદ્દો હતો. અને ભાદરવામાં આપણને પિત્ત થાય છે, ગરમ દૂધ પીવાથી મટી જાય. એ સંતો મંતોને એ ખબર હતી કે આમાં દીકરા ગરમ દૂધ નહીં પીવે ભાદરવા મહિનામાં. હરાદ બનાવ્યા, ખીર ને પૂરી હરાદ કાગડા નાખી, ખીર પછી ગરમ ગરમ આપણે પીએ એટલે આપણને પિત્ત મટી જાય. મુદ્દો આ હતો. બાકી કહીશું છે અને જય સીતારામ. મને ખબર ન હોય. વેચણ પ્રક્રિયા લીધું. મારી દીકરી કોલેજ કરે, મને કે પપ્પા એક મૂંઝવણ છે. શું? એક પ્રશ્ન મને સમજાતો નથી. મેં શું? મને કે વેચાણ પ્રક્રિયા એટલે શું? મેં શું બોલ્યા? કે વેચાણ પ્રક્રિયા એટલે શું? મેં બેટા મારા બાપુ ને તારા દાદા મરી ગયા ને કે તને ડેમો કરીને દેખાડતા હતા રે, દસ વીઘા વેચીને આ વેચાણ અને આ પ્રક્રિયા જા પૂરું થઈ ગયું. મારા બાપુ તરત વેચાણ પ્રક્રિયા કરતા હતા, પ્રક્રિયા કરતા વેચાણ. હા, હમણાં ચાર દારૂડિયા ફૂલ થઈ ગયા. એક દારૂડિયા કીધું હાલો આપણે પાલટી કરી. બીજો કે આપણે ક્યાંય આપણી પાસે પૈસા તો છે નહીં. ત્રીજો દારૂડિયો બોલ્યો કે મારા ઘરે એક બોકડો બાંધ્યો છે, કોક જાઓ લઈ આવો, હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે. તને ઓલા ફૂલ હતા ને તને તને ગયા બોકડો લઈ આવ્યા, પાલટી કરી નાખી. હવારે પડ્યું, દારૂ ઉતરી ગયો, દારૂડિયો ઘરે ગયો તો બોકડો બાંધેલો. એની વહુને ક્યાં બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો મુવો રાતનો કોક કૂતરો લઈ ગયો, જડતો હતી કે ઓલો મા દીકરા કૂતરો ઉપાડી ગયા. એટલે બધો નશો નહીં કરવાનો, આપણને ખબર ન પડે આપણે શું ખાઈ જઈએ, માપે કરજો જે કરતા હોય. હું ના ન પડતો કોઈને, આપણે હકરે કોઈ ના પાડવાનો, કારણ કે આઠ વર્ષના બાળકને ખબર પડે કે આ કરાય કે ન કરાય. એટલે હવો નહીં તો હવ ઠોકર વાગીને સુધરી જાય. આ દુનિયામાં કોઈને રામ ન સુધારે કે હું સુધારે કોઈને? રામ થાકી ગયા, આ દુનિયા ન સુધરી, હું સુધારી શકું? હા, જમીન તો છે નહીં મારી પાસે. હમણાં એક મદારી ભેગો થયો મને, રામ રામ દરબાર, રામ રામ. કયો ગામ બાપુ? હરમડા. કોના દીકરા છો? મેં ચંદુબાનો. ચંદુબાની વાત ન થાય દરબાર. ચંદુભાઈ શું કર્યું? કીધું પાછું કઈ કર્યું નથી બાપુ. રાજા માણસ હતો ને રોટલા ખાધેલા, પચાસની નોટ હાથમાં આપી દીધી. રજવાડું હતું બાપુ. શું લેવા ખોટું બોલે કા? તું કીધું રજવાડાની વાત કરે છે, વીસ વર્ષ પેલા મારા ગામમાં અજવાળું નહોતું, હમણાં લાઈટ હોય તારા બાપ.
હા, એ મદારી મને કે બાપુ એક કામ કરો, આ વખતે મેં શું ગવાર વાવો, વરસાદ સારો થશે. કીધું ખોબામાં વાવો તારો બાપ, એક વીઘો જમીન નથી પૂછતો ખરો, ગવાર વાવો સીધો નો એમ ગવાર વાવાય, હાલી નીકળ્યા હોત. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. હવે મારે મારું મારું મોહાર છે ને, અહીંયા બે જણા છે, એ કીધું કીધું મોબાઈલ ને કીધું એ જ ને એ ત્યાં કોઈ સમજશે નહીં. એવું હા, અમારા ગામમાં જ તે ધમો અને માધો બે ભયું છે, બે બેરા છે કે હોતું જ નથી એવા બે બેરા ને. મેં એક એક ધમો હતો ને હળવદમાં આવ્યો કે કરાણું લઈ અને પાછો હરમડામાં ઉતરો. માધાએ પૂછ્યું કે ધમા હળવદ ગયો તો? કે ના ના હળવદ ગયો તો. એટલે કે મને એમ કે તું હળવદ ગયો છું, ખબર તો પડે હળવદ હળવદ થયું બા. એક એવા બેરા હળવદ હળવદ થયું કઈ. હા, હમણાં એક છોકરાને છોકરાને સાહેબે કીધું કે તું તારા બાપા સામે બીડી પીવેશ, તને શરમ નથી આવતી? એનો છોકરો કે સાહેબ એ ક્યાં પેટ્રોલ પંપ છે ફાટી જવાનું, કે પીવો તો જલસા કરો. દુઃખની વાત છે, પણ બળવંતદાન ગઢવી એટલે બહુ મોટી વાત કહેવાય. હું કરતો નથી પણ છે એટલું અદ્ભુત સંગીત છે ને એટલું અદ્ભુત બળવંતદાન ગઢવી ગાવામાં અને ઓલું કર્યું છે વિશારદ, મહેનત કર્યું, મારું ઓટોમેટિક હાલે છે. બળવંતદાન લીગલી ગાયકી છે. હવે પછી બળવંતદાનનો વારો આવવા દો બિચારો. હા, કારણ કે એને સંકેશ્વર અહીંયા પડ્યું હે, અઢીસો કિલોમીટર થાય અહીંયાથી આગળ ગામ છે, અહીંયાથી આવ્યા છે. બળવંતદાન એકવાર તાળીના ગળાથી વધાવો. અને બહુ સારો અને સુરીલો ગાયક કલાકાર છે. અને ભેડિયા અને ચંજુ ગાય એટલે એકવાર તમારે જોવું પડે. તમે કોઈ ફરમાઈશ હોય તો આપજો, ખાલી તમે ખાલી આપી જોજો, દિલથી ગાય અને કમ્પ્લેટ ગાય એની ગેરંટી આપું છું. એટલે જોરદાર તાળીના ગળાથી વધાવો બળવંતદાન ગઢવીને. આવે બળવંતદાન ગઢવી, આવો પેલા વારો આવ્યો તમારો.